હર મહાદેવ. કેવડા ત્રીજનો વ્રત. ભાદરવા માસની સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજ કહેવાય છે. આ વ્રતને કેટલાક હરતાલિકા વ્રત પણ કહે છે. સવારે સ્નાન કરીને સંકલ્પ કરવાનો, પછી ગણપતિજીનો અને ગૌરી પૂજન કરવાનો, રેશમી વસ્ત્રો પહેરવાના, પછી શંકર ભગવાનની ભાવથી પૂજા કરવી, બીલીપત્ર અને કેવડો ભગવાનને અર્પણ કરવાનો, પછી કેવડા ત્રીજની કથા વાર્તા સાંભળી, નકરો ઉપવાસ ન થાય તો થોડું ફરાળ લેવું, રાત્રે જાગરણ કરવું અને હરિના નામનું કીર્તન કરવું. એકવાર નારદ મુનિ હિમાલય પાસે ગયા. નારાયણ નારાયણ આવો, દેવશ્રી નારાયણ પધારો. હિમાલય આવકાર આપ્યો. પછી તો હિમાલય પાર્વતી માટે યોગ્ય વર શોધવા નારદજીને સલાહ માંગી અને વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો. નારદજીએ તો આટલું જ જોઈતું હતું અને તેમણે તો ભગવાન શિવજીના બે મોઢા વખાણ કર્યા. પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ માન્યા હતા, પણ નારદજીએ વખાણ મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો તેમ કહ્યું. તેથી પાર્વતીજીએ અત્યંત દુઃખ થયું અને પાર્વતીજીએ પોતાની એક ખાસ સખીને આ વાત કહી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ અને એમ નક્કી કરી લાગ મળતા જ બંને વનમાં જતા રહ્યા. ખૂબ ચાલવાથી થાકી જવાથી એક ઝાડની નીચે બેઠા. પાર્વતીજીએ રમત રમતા માટીનો ઢગલો બનાવ્યો અને તે ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો. તેથી માટીથી ઢગલાને બરાબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ, બીલીપત્રો અને કેવડા શોધી લાવીને ભગવાન શંકરના બનાવેલા લિંગની શિવલિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. ઘેરથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હતું. આમ નકરોડો ઉપવાસ પણ થયો હતો. તેથી જાણે અજાણે પાર્વતીજીએ કેવડા ત્રીજનો વ્રત થયું. શિવલિંગની પૂજા કરવાથી તેનું માન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજીએ ધ્યાન કરવા લાગ્યા. ભગવાન શિવજી તેમની પૂજા ભક્તિ જોઈ ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માંગવા કહ્યું. પાર્વતીજીએ કહ્યું, દેવ, આપ ખરેખર પ્રસન્ન થયા હો તો વરદાન હું માંગુ છું કે આપ મારા પતિ થાઓ. ભગવાને તથાસ્તુ કહ્યું અલોપ થઈ ગયા. આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં. તેથી હિમાલય તેમનો શોધવા નીકળેલા અને ફરતે ફરતે જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા. પાસે આવીને હિમાલય કંઈક કહે તો પહેલા જ પાર્વતી બોલ્યા કે મન, વચન અને કર્મથી હું મહાદેવ વરી ચૂકી છું, માટે હું બીજા કોઈ સાથે લગ્ન કરવાની નથી. કેવડા ત્રીજના વ્રતમાં પ્રભાવે હિમાલય મહાદેવજીને પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા. આમ એ ભગવાન ભોળાનાથ જેવા આપ કેવડા ત્રીજનું વ્રત કરવાથી મા પાર્વતીજીને ફળ્યા એવા અમને ફળજો. હર હર મહાદેવ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.